તલોદના આંબાવાડીમાં વીજ લાઇન પર મેન્ટેનન્સ કામગીરી ન કરાતા છાસવારે લાઇટના ધાંધિયા. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. લાઇન મેન્ટેનન્સ કરી જાળી જોખર દૂર કરી વીજ લાઇનના તાર ટાઈટ કરવામાં આવે તેવી માંગ. 11 કેવી વીજ લાઇન આંબાવાડી પર અનેક જગ્યાએ જાળી જોખરનું સામ્રાજ્ય. અવારનવાર લાઇન પર ફોલ્ટ સર્જાતા વીજ ઉપકરણોને મોટું નુકસાન થતા વીજ ધારકોને મોટું નુકસાન વેઠવાની પાછલા ઘણા સમયથી નોબત છે. સ્થાનિકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે નજીકમાં આવેલ જીઆઈડીસીના ઉદ્યોગોની કંપનીઓને સમયસર વીજળી મળી રહે તો ખેડૂતોને કેમ અન્યાય? અનેકવાર લાઇન પર ફોલ્ટ સર્જાતા ખેડૂતોને જરૂરી સમય પર વીજ પુરવઠો ન મળતા ખેતીમાં પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. લાઇનના તાર એટલી હદે ઢીલા થઈ ગયા છે કે અવારનવાર એકબીજા સાથે અડી જતા મોટા ધડાકા સાથે વીજ ઉપકરણો, બલ્બ, પંખા, ફ્રીજ, મોટરો, મોબાઈલ ચાર્જર જેવી અનેક ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ બળી જતા આંબાવાડીના રહીશોને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. જો જવાબદાર અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તો આંબાવાડીમાં છાસવારે લાઇટના ધાંધિયાની સમસ્યા દૂર થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.